અમદાવાદ એલસીબીએ ઓનલાઈન લે વેચના બહાને ઠગાઈ કરતા સુરેશ ઠુમ્મરને ઝડપ્યો, પંદર પોઈન્ટ સત્યાસી લાખનો મુદ્દામાલ કર્યો જપ્ત. અમદાવાદ શહેર પોલીસની local crime branch L C B zone પાંચની ટીમે ઓનલાઈન લે વેચના પ્લેટફોર્મ ઓએલએક્સ પર છેતરપિંડી આચરતા સુરેશ ઠુમ્મર નામના એક રીઢા ગુનેગારને ઝડપી પાડ્યો છે. આ શખ્સ વિવિધ વસ્તુઓ ખરીદવાના બહાને વિક્રેતાનો સંપર્ક કરતો હતો અને રૂબરૂ મુલાકાત વખતે વસ્તુની ચકાસણી કરવાના નામે નજર ચૂકવી કિંમતી સામાન સાથે ફરાર થઈ જવાની પદ્ધતિ અપનાવતો હતો. પોલીસે બાતમીને આધારે છટકું ગોઠવી આ ગઠિયાને દબોચી લીધો છે. પોલીસ દ્વારા કરવામાં આવેલી આ સઘન તપાસ દરમિયાન આરોપી પાસેથી ચોરીનો જંગી મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. જપ્ત કરાયેલ સામાનમાં ઉચ્ચ ગુણવત્તાના લેપટોપ, ડ્રોન કેમેરા અને કિંમતી હેડફોન જેવી મોંઘાદાટ ઇલેક્ટ્રોનિક ચીજવસ્તુઓનો સમાવેશ થાય છે. પોલીસે આરોપી પાસેથી કુલ રૂપિયા પંદર પોઈન્ટ સત્યાસી લાખની કિંમતનો મુદ્દામાલ રિકવર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ કાર્યવાહીથી ઓનલાઈન પ્લેટફોર્મ પર વિશ્વાસ મૂકી ને છેતરાયેલા નાગરિકોને ન્યાય મળવાની આશા જાગી છે. સુરેશ ઠુમ્મરની ધરપકડ સાથે જ રાજ્યના વિવિધ શહેરોમાં આચરવામાં આવેલી ઠગાઈના અનેક બનાવો પરથી પડદો ઉચકાયો છે. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં સામે આવ્યું છે કે આરોપીએ માત્ર અમદાવાદ જ નહીં, પરંતુ સુરત, વડોદરા અને ભરૂચ સહિતના જિલ્લાઓમાં પણ હાથફેરો કર્યો હતો. હાલ પોલીસે આંતર જિલ્લા સ્તરે થયેલા છ જેટલા વણ શોધાયેલા ગુનાઓનો ભેદ ઉકેલી નાખ્યો છે ને આરોપીએ અન્ય કોઈ ગુનામાં સંડોવાયેલો છે કે કેમ તે દિશામાં વધુ તપાસ શરૂ કરી છે.
ઝોન ફાઇવ એલસીબી છે, ઝોન ફાઇવ એલસીબીની ટીમ દ્વારા એક આરોપી સુરેશકુમાર નાથાલાલ ઠુમ્મરની ધરપકડ કરવામાં આવેલી છે. આ જે આરોપી છે, આરોપીની વિરુદ્ધમાં એ પોતે ઓએલએક્સમાં જે પણ લોકો પોતાના કોઈ ઇલેક્ટ્રોનિક ગેજેટ્સ વેચવાના હોય, ઇલેક્ટ્રોનિક ગેજેટ્સ વેચવામાં આ કસ્ટમર તરીકે લોકોને ફોન કરતો અને ત્યારબાદ તે લોકોના ઘરે જઈને એ લોકો ના હોય તો નજર ચૂકવીને એ મુદ્દામાલ લઈને નીકળી જતો. એ સિવાય એ પોતે ઘણી જગ્યાએ એવું કરતો કે પોતે આ વસ્તુ ચેક કરશે, ચેક કરીને ત્યારબાદ એ કન્ફર્મ થશે ને વસ્તુ ઓકે છે તો પેમેન્ટ કરશે, એ રીતના લઈ જતો. અથવા તો પછી જ્યારે પણ કોઈ કસ્ટમર ઘરે ના હોય એવા ટાઈમે કસ્ટમરને પોતાની વસ્તુ કે આજુબાજુમાં આપી દેવા અથવા કોઈ જગ્યાએ મૂકી દેવા અને પોતે ચેક કરીને ગમશે તો એ પેમેન્ટ આપી દેશે. અને જે માર્કેટ રેટ હોય, માર્કેટ રેટ કરતાં એ વધુ રેટ કસ્ટમરને ઓફર કરતો, એટલે જેનાથી જે વસ્તુ વેચનારા છે એ લોકો એનાથી આકર્ષિત થઈ આની જોડે ડીલ કરતા હતા અને ત્યારબાદ હું વસ્તુ લઈ જઈને ઓનલાઈન પેમેન્ટ કરી દઈશ, પણ તે ઓનલાઈન પેમેન્ટ કરતો નહોતો. જેના આધારે એની વિરુદ્ધમાં અલગ અલગ છ પોલીસ સ્ટેશનના જે ગુના છે એ ડિટેક્ટ થયેલા છે. આ આરોપીની વિરુદ્ધમાં અગાઉ પણ બે પોલીસ સ્ટેશન દહેગામ અને અન્ય એક જગ્યાએ નસવાડી તરીકેમાં ગુનો દાખલ થયેલો છે અને આ આરોપી પાસેથી અલગ અલગ પંદર લાખના ઇલેક્ટ્રોનિક ગેજેટ્સ રિકવર કરવામાં આવેલા છે.
આરોપીનું નામ શું છે?
કોણ છે? બેકગ્રાઉન્ડ શું એનું?
આરોપી છે, આરોપીનું નામ સુરેશકુમાર નાથાલાલ ઠુમ્મર છે અને એ ઘણા ટાઈમથી છેલ્લે આ જ એમો કરે છે. અગાઉ એ છૂટક નોકરી કરતો હતો, પણ છેલ્લા બે વર્ષથી એણે આ નોકરી બંધ કરીને આ જ રીતની એમોથી લોકો જોડે ચીટિંગ કરે છે.
સાહેબ, ઇલેક્ટ્રિક આઇટમો સિલેક્ટ કરવાનો કારણ શું સ્પેસિફિક?
હું પોતે ઇલેક્ટ્રોનિક આઇટમો એટલે સિલેક્ટ કરતો હતો કે એનું જે રિસેલમાં છે એ પછી ગામડામાં લોકોને વેચી મારતો હતો, એટલે ત્યાં આગળ અન્ય કોઈ વસ્તુઓ જલ્દી લોકો એટ્રેક્ટ નતા થતા, પણ જે ઇયરફોન્સ છે, મોબાઈલ્સ છે, લેપટોપ છે, એ લોકોને ઇઝીથી એનું વેચાઈ જતું હતું. અને એ ઇલેક્ટ્રોનિક વસ્તુઓ પોતે ચેક કરશે અને ઓકે લાગશે એ કરીને શ્યોરિટી સાથે એ ચેક કરવા લઈ જતો, જેના કારણે આવી વસ્તુઓ સિલેક્ટ કરતો હતો.
સાહેબ, પોતાની ઓળખ કેવી રીતે છુપાવતો જ્યારે દરેક વ્યક્તિને મળતો ત્યારે?
એણે અલગ અલગ ત્રણ નામથી ઓએલએક્સમાં એણે પોતાના એકાઉન્ટ બનાવેલા છે કે જેમાંથી ત્રણેયમાંથી એકેમાં પોતાનું નામ નથી અને અન્ય લોકોના નામ સાથે જ એ આગળ જઈને કોઈ પણ વસ્તુ, મતલબ ઘણી બધી જગ્યાએ ટ્રાય કરતો ને જ્યારે કોઈ એનું સક્સેસ જાય પછી એ પંદર વીસ દિવસ સુધી પોતાનો મોબાઈલ બંધ કરી દેતો હતો અને ત્યારબાદ ફરીથી એ અન્ય કોઈ નામથી ઓએલએક્સ પર ફરી ધંધો ચાલુ કરતો હતો.